આ કડીમાં નહીં હાઈ ગયા, કોઈ દેખાતું જ નથી. લા હે ને જામફળીમાં બે ત્રણ જામફળ લઈ આવું, કોઈ દેખાતું નથી ને તા લાલ લાલ હે.
લે, મારો બેટો ઈત્યો આમ ઘર બાજુ નજર કરી અને આ બાજુ તો નજરે ન કરી અને કે કડવી મને તો કોઈ દેખાતું નથી. તા લાય હેને જામફરી કોઈ જાવ. મારો દીકરો આમ જામફરી કોઈ ગયો હે ને તો બધાય જામફળ તોડી છે. લાય મને જવા દે, નકર હેને બધાય લઈને વિયો જાય છે.
આ હે આમ તો જો કેવડા મોટા જામફળ હે. આજ કોઈ ઘરે નથી ને એટલે બધા જામફળ લઈ લેવા એ. આમ તો જો કેવડા મોટા રંટા રંટા સ્વેટા હે. લાય જોઈ લે, આમ કપામ છે નથી ને, નક મને દેખી જશે ને વરી પાછા મને મારશે. લાય નથી તા એકાદું તોલ લાવ.
લે લે, મારો દીકરો તને શું લાગ્યું ઘરે કોઈ હે નહીં હે અને જામફળ સોરવા આવી હે? કઈ કહેતા નથી એટલે આવું ભાઈ. મારો દીકરો તા તો કોઈ આડું હવરું થાય ને તા તો આયા પોગી જ જાય હે. કીમીના બાપની જામફરી હોય ગયો ને મારો દીકરો સોચરે નાખતો. આજ તો હેને આયા ધડીકતા નજર રાખવા આવવું જોઈશે, નકર મારો દીકરો હવે આ દેખી ગયો હે ને તો આયા સોરવા આવશે. લા હેને હવે ઘરે હાલી જાઉં.
એ ત્યાં કેમ ઉદાસ થઈને જાસ?
શું રોહિત્યા? એટલે કાંઈ નહીં, મેં કીધું ઘડી ડોશી ની કોઈ નથી તા તું જામફળ સોરવા ગયો ને ત્યાં કડી ડોશી વાંહે આવીને મને માર્યો.
હે ત્યાં કડવી ડોશી ન્યા જામફળ હે?
તો તારા હગલા આવડા ને આવડા સોટ્યા હે.
હાલ તો આપણે ખાવા આયલા જઈ.
મારે કાંઈ ના હું, મેં તો એકવાર માર ખાતો, હવે મારે પાછો માર ન ખાવો.
કડવી ડોશી શ્યાં હતી?
એ ઘરે દેતી.
ઈ હું હોવ ને હાલ તને માર નહીં ખાવા દઉં.
હા તો આગળ તું હાલ.
ઈ આ
ઈ તો હારું આ દેખી ગઈ, નકર મારો દીકરો બધાય જામફળ તોડીને વિયો જાય. હજી અમે જામફળે ન સાખ્યું.
એટલે અય રોહિત્યા, કડી ડોશી હામી જ લીંદી.
શું ઈત્યા? હા હો ઈત્યા, આ ઈત્યા આ આટો ફરીને આમ બીજા હાલ હાલ.
શું સોપરે જાઓ.
આ હોય કેટલા બધા જામફળ હે હે ડીજાંગાડી હે હે.
અય રોહિત્યા, બહુ દેખાડો કરમાં આપણે બે તોલ લઈને કરી દેશે, સાંભળી જશે તો બઈને મારશે.
શું? હા હોય તે ઈ તારું હાચું.
હાથ તૂટી ગયો.
આ ઈત્યા કેવડા મોટા જામફળ હે નહીં?
શું આવો રોહિત્યા, તોડો મન કાંઈ કા ને
ઈ
આમ તો જો રોહિત્યા કેવા રંઠા રંઠા જામફળ હે. હા ઓ રોહિત્યા, આ ત્યાં શું આપણે એક એક જામફળ ખાઈશું ને તોય ધરાવીશું નહીં? હા ઓ રોહિત્યા. હિત્યા બીજું તોલ લે. એ હા.
લાય હેને જામફળી એકાદી આંટો મારી આવું, કોઈ આવ્યું નથી ને, નકર મારા દીકરા સોરો વાળા વી આવે છે. સાય જામફર હે ને અને મારું ઓલે જામફર ત્યાં હે ને, એટલે હાંખ્યું કોઈ જાય ને એટલે મારા દીકરા વી આવે. શું કરવું?
અરે રોહિત્યા બધા જામફળ તોડ લેતા ને એકેય નથી ને? ના હિત્યા એકેય જામફળ નથી. અલે રોહિત્યા આમથી કડી ડોશી આવે ભાઈ.
ઉભા મારો, મારા જામફળ તોડ લીધા. આ હે એક જામફળ નથી રેવા દીધું. ઉભા રહો,
ભાઈ રોહિત્યા ભાઈ કડી ડોશી ભાઈ ભાઈ આવે.
ઉભા મારો. સોર સોર ના પેટના મારા જામફળ બધા તોડ લીધા. અમારી જામફળી તો અમે આજે એક જામફળ ન ખાધું અને બધા તોડીને વી આયા. આ મારા દીકરા મને આજ નહીં આવે. લાય એને ડુવાને અને મુનિયાને કહેવું કે ઓલો રામુડિયા છોકરો આપડા બધા જામફળ છોડીને વહી ગયો. લાય ડુવાને કહેવું.
આ મુનિયા ઉતાવળ રાખ ને, ડોબા ભૂખ્યા બાંધ્યા હવે.
એ વાટું તો શું, તમારે ખાલી ઊભા ઊભા સીંધવું હે, કાંઈ કરવું હે?
શું પણ દાંતડા હામાં સીધે
હા તે સીધે જ તે.
બહાર પડે હે? લે મુનિયા, તાર માં કા રોઈન આવી?
લે બડી શું થયું તારો હો?
એ ઓલી આપણી જામફળી નથી એ અહીંયા મોટા મોટા જામફળ નતા આયા.
હા તે જામફળ આયા પણ તમે શા કોઈને ખાવા દો છો?
એ ઓલો ગોબરા છોકરો અને ઓલો રામુડિયા છોકરો આયા અને બધા જામફળ તોડીને વહી ગયા.
બધા વહી ગયા?
હા,
<laughs> સારું કર્યા.
શું હારું કર્યા? આપણે હજી કઈ જામફળ ન ખાધું અને લઈ જાય એમ કઈ હાલે. હાલો એમ ઘર જાવું બાજવા.
એમ નહીં, અત્યારે કેટલું બાર કરે હે. બપોરે હું એક જામફળ લેવાઈ ગયો તા મને થટ દઈને ના પાડી દીધી કે જામફળ ન તોડતો.
પણ તાર માનો જીવો દીવો હે બટા.
હા પણ જીવ બાતલના પેટનો એટલે જ બીજા સોરી જાય.
એ હાલ હવે તને ખવડાવી, પણ અહીંયા રામુડિયા ઘરેથી બધા જામફળ લઈ આવાય. હાલો.
જાવું છે?
હા તો જવાનું જ હોય ને, હાલ.
હા તે હાલો, હજી આપણે એક જામફળ ન ખાતું અને ઈ મારા દીકરા લઈને ખાઈ એમ થોડુંક હાલે.
પછી રામુડિયો સોર પણ તો ને એના છોકરા સોરે, શું કરવું હવે?
હાલે ઈ આજ કઈ જ દેવું છે.
હા હાલો.
એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા.
લે લે એ છોકરા, આવડા મોટા જામફળ ક્યાંથી લાયા?
હા કડી ડોશી ને છોરીને વી આયા.
હે, આવડા મોટા થઈ ગયા હે?
તું
હા હે, આ કર્યું ડૂસી પણ માગી. આ જામફળી ક્યાંથી લાવી છે? ગીરા એવા હો, મોટા આવડા આવડા થાય.
તો પછી
લઈ કૂતરીના પેટનો સીનો એટલે તમને હડકવા આયલો હે.
જઈ.
તારા ડોહાને આવું જ શીખવાડ્યું સોરતા.
અરે છોરી નહીં લાયા, પૂછી લાય.
પૂછી લાયો, પૂછ તારા ડોહાને, પૂછ.
અરે મારો છોકરો કે પૂછીને મેં લાયા એમ કીધું મને.
વહેલા કાપીને પૂછી લાયો હો, સોરી લાયો પાછો હંતાડે લાય.
ના
હજી અમે કોઈ દી જામફળ ને ખાધું, મારા દીકરા ઉપાડ લીધા. અને એ તારું મોઢું એવું ભડાકા નાખ્યું, એ સતા લઈને મરતો ખાતો હો.
અમને વ્યાસ તો શા ભલા મણા ભાવે, અમને સોરેલું ભાવે છે ભલા મણા.
આ ત્યાં આખી જિંદગી સોર્યું છે, પણ હવે મારી હવાડી હામું ન જોતો ને ટાટિયા ભાંગી જાય.
અરે ભાઈ મુના ભાઈ સામૂહિક આવે બેો બેો.
અરે એ મારે તારો સા પીવો નથી, અને તારી બાયડી આવે તો ભલે ન આવે તો મારે તારો સા પીવો નથી હો બાપા, બરોબર ને?
ચા પીવા થાતો ને વાડીમાં કરતો ને હો, હવે કાંઈ દીધું તને.
હું શા કોઈ જાવું, છોકરા આવશે.
આ છોકરાને નો કરવા દેતો હવે અહીંયા, નકર કેસ કરી વાળવો પડશે.
હે કેસ નો કરવાનો હોય, જાવ હોય તો.
અને હે મીસ ના ઘેરે તેર કાસો છે બાપુ છે.
દે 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 આજે દે.
અલ્યા છોકરા મારે નહીં હવે ના,
અને હાલ તો એ હાલ તો આ કિલો હે
એ ગોબરાનું હે લ્યા, રેવા
હવે મારા જેના
આવીશ
કોઈ ન હું બકરા ના કોઈ જ ન.
હે માઈન નાખું ઠાય રાખેલા તો હે
આને દે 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 દે
અલ્યા એ રેવા દે ને.
દે દે.
રેવા દે એટલે વળી.
બટા ઓલી બંદૂક લેતા બે છોટા વાળી.
હે બંદૂક છે?
હા બંદૂક લાગી હતી. અલ્યા બટા બહાર નીકળી તો ભાગી ગયા.
ભાગી ગયા ને આપણી પાસે ક્યાં બંદૂક હતી?
હા એ તો બેવડાને દેવાની હોય, મારા બેટા તૂટ જાય એમ ગયા. હાલો હાલો ઘરમાં કરી જોઈએ.